ભુજના કોલેજ રોડ ઉપર વંદન વુમન હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ડૉક્ટર વિંકલ ધાનાણીના નેતૃત્વ હેઠળ આ હોસ્પિટલમાં સ્ત્રી માટેની સંપૂર્ણ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી. ભુજમાં કોલેજ રોડ ઉપર વંદન વુમન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગાયનેક હોસ્પિટલમાં અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. તેમના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં તબીબો, શુભેચ્છકો, મિત્રો, પરિવારજનો ખાસ હાજર રહ્યા હતા. AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા વંદન વુમન હોસ્પિટલના અગ્રણી તબીબ ડૉક્ટર વિંકલ ધાનાણીએ જણાવ્યું હતું કે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં છે. ખાસ કરીને પ્રસૂતિ, વુમન કેર કમ્પ્લીટ સુવિધા અને લેપ્રોસ્કોપી દ્વારા ઓપરેશન, સેમી સ્પેશિયલ, સ્પેશિયલ રૂમની પણ સુવિધાઓ આ હોસ્પિટલમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને કિફાયતી ભાવે તમામ દર્દીઓને સારવાર આપવામાં આવશે અને ઓપરેશનની પણ વિશિષ્ટ સુવિધા આપવામાં આવી છે. મેડિકલ સ્ટોરમાંથી પણ રાહત દરે દવાનું વિતરણ પણ કરવામાં આવશે તેવી પણ માહિતી આપવામાં આવી હતી. સાથોસાથ વંદન વુમન હોસ્પિટલ એક સ્ત્રી રોગની સંપૂર્ણ હોસ્પિટલ છે અને ભુજમાં ખાસ કરીને દર્દીઓને એક વિશિષ્ટ પ્રકારની સવલત ઉપલબ્ધ થશે તેવી પણ આશાઓ વ્યક્ત કરવામાં આવી હતી. હવે જોઈએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં વંદન વુમન હોસ્પિટલના અગ્રણી તબીબ ડૉક્ટર વિંકલ ધાનાણીનો પ્રતિભાવ.
વંદન વુમન્સ હોસ્પિટલનો આજથી અમે શુભ આરંભ કરી રહ્યા છીએ. આ શુભ આરંભમાં તમે સૌ ભાગીદારી બનો એવી આશા રાખીએ છીએ. આ હોસ્પિટલમાં બધી જ પ્રસૂતિ અને વુમન્સ કેરને લગતી સુવિધાઓ અવેલેબલ છે. કમ્પ્લીટ વુમન કેર, જેમ કે પ્રસૂતિ ગૃહ, સોનોગ્રાફી, આધુનિક લેપ્રોસ્કોપી દ્વારા ગર્ભાશયની ગાંઠના ઓપરેશન જેવી અદ્યતન સેવાઓ ઉપલબ્ધ છે. આ હોસ્પિટલમાં semi special room, special room, platinum room જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. આભાર.